એ તેથી એ જમાનામાં શું હતું ખબર? જાનમાં જતા ચાર ઓરાવી હોય અને વા નિહાળા બાંધતા અને એને હાથતા અને ચાર ચાર ફુલેકા દેતા. હવે એ જમાનો વિયો ગયો.
તો બાપા, તમારા જેવડા તો અમે થા હું નહીં.
હવે એ તમારા ભાગ્યની વાત.
સિટીમાં ફરવા જાવ કે ન જાવ?
ના, એમ તો ભાટકેલ છું.
ક્યાં ભટકા?
આમાં બહુ ભાટકો.
પરિવર્તન આવ્યું એટલે આમાં નથી કોઈની મર્યાદા રહી કે નથી લાજ મર્યાદ કે કોઈ વસ્તુ રહ્યું જ નથી, તો તમે એ જાણો જ છો. એવું છે બધું. પણ હવે અટાણે સમય પ્રમાણે હાલવું પડે એવું છે.
આના આના ઘરમાં પાંત્રીસ સારી માણસ એક આનલેજી ખાય.
હજી એક જ પરિવારમાં પાંત્રીસ ચાલીસ સભ્યો.
હા,
ચાર સાલી માણા એક જ.
આ તો હું હટીને કહું, બાકી માણસ તો ફસા હતા.
અને તેથી મારા લગ્ન થયા ને તેથી બે બે રહેતું જાન રોકાતી.
બે બે રહેતું.
જાન બે રાત રોકાતી.
અમારા સાહેબ આમ બહાર નીકળતા તો અમે દોડીને ફરે વૈયા હતા ઘેર કે સાહેબ આપણે આવે. એટલે બાપ ઊભા હોય ને તો એ મોટો ભાઈ હોય તો કોઈ મર્યાદા નથી રાખતો.
બાપા, મોટરસાયકલ તો હાકો કે નહીં?
ના, ઈ તો આવડી ગઈ.
એમ તો પહેલેથી આવડે કે હમણાં જ આવડી?
ના, હમણાં જ શીખો. એ બહુ હજી ડબલ નથી લઈ શકતો.
ખાલી એકલા સિંગલ સિંગલ.
અરે અજરા જરી યાય ન જાય વીરા, અજરા જરિયાય ન જાય.
તો દાદા કઈ ભણેલા કે હાવ અભણ?
ના, ઈ તો હાવ પૂરું.
નિશાળે ગયા જ નતા?
તેથી નિહારે જ હતી નહીં અમારા ગામમાં.
ભીખી રહેવું ને ભીખી મરવું, હેરમાં બીજું શું છે? કઈ છે નહીં.
પખે રહેવું ને ભૂખે મરવું. હા,
નહીં હલામું ખાવું કે નહીં હવામાન હલામું. ખેતરમાં એ ટાણા ઉનાળો કે સુમાની સિઝનમાં ખાટલો નાખીને ભૂતા હોય ને તો હવાની હેરકતા લોહી ચડે ને ઓલું માટે ઘર ઘર ચાલુ ને એક કરો એસું, એટલે આ બધું જલાઈ જાય.
એસુ
હું સાચી વાત કરું.
અને થોરમાંથી આ થાંભલિયું કાપી અને ખોડી દે ને માથે બાજરા નીણ નાખી દે, એનાથી જાન પીડી રહી. આવા જમાના હતા.
નદી ખડું કે નીર વહે મોર કરે મલાર, નદી ખડું કે નીર વહે મોર કરે મલાર, જ્યાં સાતેય રસ નીપજે ભોંય ધરા હાલાર.
જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની ધરા એટલે દ્વારકાધીશની ભૂમિ, પાવનકારી ધરતી. હાલાર, બારાડી, બરડો આ પંથક એવો પંથક છે જે આજે આપણી સંસ્કૃતિ લોકોના પહેરવેશમાં દેખાય છે, બોલચાલમાં દેખાય છે, એમની વાતોમાં હેત ઉભરાય છે. આજે આપણે સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમને લઈને આવી પહોંચ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકાના ગાંગડી વીરપુર ગામે. ગામને કાંઠે માતાજીનું મંદિર છે, ચોરા જેવું છે અને વડીલો મોજમાં ડાયરો મંડળી જમાવીને બેઠા છે અને માથે મેલ ખોરિયું મૂક્યું છે અને જબરી મોજમાં બાપા વાતો કરે ભાઈ, જૂનિયું જૂનિયું, એવી મોજ એવી મોજ કે એ તો એના જીવતરની અનુભવની વાતો કરે છે. વડીલ સાથે વાત કરીશું. દાદા, શું નામ છે આપનું?
લખાભાઈ.
લખા બાપા, ઉંમર કેટલી?
ઉંમર પાંસઠ.
પાંસઠ વર્ષ એમ? હં. તો દાદા કંઈ ભણેલા કે હાવ અભણ?
ના, એ તો હાવ પૂરું.
નિશાળે ગયા જ નતા?
નિહારે જ હતી નહીં અમારા ગામમાં.
નિહાર નથી એમ?
ના રે ના.
હા હા હા.
ગમે ને કોઈ ભણેલ હોય ને એને ઘરે ભણાવતા.
હા હા હા. પહેલેથી ખેતી કરો?
પહેલેથી ખેતી.
હા. કેટલા કરો ખેતી કરી?
ખેતી મેં તો આમ તો બહુ નથી કરી.
હા.
બીજા માટીયું કરતા ને હું ચોથા નંબરનું માટી છું.
હા.
એટલે સો
તમે ચાર ભાઈઓ એમ? છ ભાઈઓ. હા, એમાં તમારો ચોથો નંબર.
હા.
હા.
એટલે જરાક મોટે ચડાવલ વધારે કયો, એટલે બહુ મેં ખેતી નથી કીધી. ખેતી આ બધા જો આ ગઢવીજી મેલખરિયા માંદા ને, હા, એની બધી કીધી. હવે એની તમે માહિતી લ્યો.
નહીં, એ તો બરાબર છે. બાપા, મોટરસાયકલ તો હાકો કે નહીં?
ના, એ તો આવડી ગઈ.
એમ? તો પહેલેથી આવડે કે હમણાં જ આવડી?
ના, હમણાં જ શીખો. એ બહુ હજી ડબલ નથી લઈ શકતો.
ખાલી એકલા સિંગલ સિંગલ એમ?
બસ.
આમ કે મોટા સિટીમાં ફરવા જાવ કે ન જાવ?
ના, એમ તો ભાટકેલ છું.
ક્યાં ભટકા?
આમાં બહુ ભટકો.
એટલે મોટા મોટા સિટીમાં ક્યાં ક્યાં ફરવા ગયા હતા બાપા?
હવે ઈમાં કોઈ લ્યો ને
અમદાવાદ, સુરત, મુંબઈ જઈ આવ્યા?
આ બધું રખડી હા, જાત્રા જાત્રા ગયા હતા ને.
એમ? જાત્રામાં ક્યાં ક્યાં ગયા હતા?
ઓ, ઈ તો બહુ જાજા નામ, હવે એટલા મને યાદ નહીં રહે. હા, બહુ જાજા.
બરાબર. તો તો મોટરસાયકલ હાકો એમ?
હા.
હા, તો તમે નાના હતા ત્યારે ઘડિયાળ બડિયાળ કે એવું કઈ પહેરતા? મોટરસાયકલ એવું તો કઈ હશે નહીં?
સારતો.
ભેહું ચાર?
ભેહું સારતો.
હા હા. કેટલીક ભેહું રાખી?
ભેહું કંઈક આઠ દહ કરતી ને.
તો તો સવારના વહેલા જતા હશે ને ચરાવવા?
હા, હવે આઠ નવ વાગે છોડી જઈએ, પાછા હાંજને આવીએ.
હા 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 હા.
અને એવું બધું મેં કીધું, હું કેમ કહું, ત્રણ ચાર જણા મોવડી હતા તો એ કામ કરતા ખેતીનું.
બરાબર.
મેં નથી બહુ કીધી.
બે ખેતી નથી હા હા.
ના રે ના.
બીજા એક વડીલ છે. દાદા, શું નામ છે?
ભાયા ભાઈ.
ભાયા બાપા, કેટલીક ઉંમર બાપા?
પિચોતેર.
પંચોતેર વર્ષ. વાહ ભાઈ વાહ. તો બાપા તમારા જેવડા તો અમે થા હું નહીં.
હવે એ તમારા ભાગ્યની વાત.
હે બાપા, કઈ ભણેલા કે હાવ અભણ?
હા, ભણ.
એમ? હા હા હા. તો બાપા ખેતી કરી કેટલાક વર્ષ ખેતી કરી?
ખેતી કરી જ્યાં સુધી શીખો ને, પંદર વર્ષનો હતો ત્યાંથી શીખી ગયો.
હા, હા હા હા.
એટલે ખેતી કીધી.
હા.
કો હાયકા, મશીનો હાયકા.
હા, હા, ઓલા પાણીના હા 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 હા.
પાણીના. પછી મોબીલ વાળા હાથ લુગડામાં લોહીને રોટલા ખાધા.
હા, બરાબર. હા.
પછી બફલો, બપોરે બફલો કરતા, યાક વઘારવા જેવી હોજ હોય કે ન હોય, બફલો ખાધેલ છે.
હા હા. હા, એટલે એ બફલો એટલે હું બાપા?
એ બફલો એટલે એમાં સુવા ભાજી.
હા, સુવાની ભાજી. હા, હા.
સુવા ભાજી. પછી લીલા મરચાંની ચટણી, કોથમરી વાળી, એમાં ટમેટું બધું નાખીને એને બફલો અમે કહી.
હા, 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 વાહ વાહ વાહ.
બહુ સ્વાદ દે, બહુ સ્વાદ વાળો.
બહુ સ્વાદ વાળું બને. તો તો આ મોટા સિટીમાં તો બાપા બધે હોટલુમાં ખાવા જાય.
હા, એ તો હવે ભાગ્યની વાત છે બાપા, ભાગ્યની વાત.
હા, તો ઈ આ તમને તમે કોઈ હોટલમાં ખાવા ગયા કે નથી ગયા?
ના, હું ક્યાંક ક્યાંક બહાર ગયો હોઉં ને, અહીંથી માલ લઈને જઈ અને ક્યાંક ખાવું પડતું હોય, પણ ખાવું પડે ને ભાઈ, નહીં ખાવું પડે.
હા, હા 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 હા. હા, એ તો બરાબર. તો બાપા પેલાનો માણાને સંતોષ ઘણો હતો, એ અટાણે જોવા મળે ખરા?
સંતોષ હતો. હવે જોવા મળે ને એ તો આંખ દેખે જ છે કે આ ગાડી લઈને જાય,
હમ હા હા,
આ મોટરસાઇકલ લઈને જાય, આ મોટર સાયકલ લઈને જાય, આ ભાઈ પગ પારો જાય.
હા હા
ત્યાં આપણે માન્યતા શું કરીએ ભાઈ કે કર્મની વાત.
હા, બરાબર. તો તો બાપા તમે સત્સંગ ભજન કરતા હશે ને?
ત્યાં હા, ભજન હાલતે માર્ગે કરી અને કંઈક રાગડાઈ કરી.
એમ? તો તો હા, ભજન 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 કઈ કયું ગમે ભજન કે બધાય ભજન ગમે?
ભજન તો બાબા બધાય ભજન તો આપણે થોડાક માન્યતા રાખવા પડે, કારણ કે એ સંતોની વાણી છે.
હા, વાહ વાહ.
સંતોની વાણીને કોઈ દી અપમાન ન કરવું.
વાહ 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 વાહ. કયું ભજન બાપા તમે ગાઓ?
સંત
બે કડી ગાઓ, જેવો હાથ હાલે એવું.
જેવો ભાવ તમારો, જેવો ભાવ.
હા હા, વાહ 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 બાપા, અમારા ભાવને માન આપ્યું.
હરે અજરા જરી યાય ન જાય વીરા, અજરા જરિયા ન જાય, આવા થોડે થોડે સાધે કરીએ પ્યો સાધુ ભાઈ.
વાહ વાહ.
કળિયુગ કાંટા કેરી હે વાણ,
વાહ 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 વાહ
અરે વીરા કળિયુગ કઈ કાંટા કેરી વાળ, આમાં જોઈએ જોઈએ પાવ હે ભરી સાધુ ભાઈ.
વાહ વાહ વાહ.
સડવું છે મેરું સમૂહ છે માન, અને વીરા સડવું છે મેરું સમૂહ છે માન, આમાં આડા અવરાય વાકે ઘણા.
વાહ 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 દાદા વાહ, બહુ સરસ.
બોલા દ્રોણ પ્રહલાદ, હવે બોલા બોલા દ્રોણ પ્રહલાદ, વિરાય જંપાના જાપ હે જપો
વાહ વાહ
સાધુ એ ભાઈ.
વાહ વાહ વાહ.
અને અમે સંત, એ સંત થઈ ગયા.
હા,
અને સંતની વાણી તો આપણે જરાક હૃદયમાં રાખી, બાકી તો ભાગ્યની વાત છે ભાઈ.
રાખવી પડે. હા, સો ટકા સો ટકા.
તમને ભાવ જાગ્યો, માનવ દેહ અવતાર તઈ કહ્યું છે કે કોણ છે ભારી કોણ છે ન્યારી.
હા,
આ આપણા માનવ મંદિરમાં આવે છે.
હા હા હા
શાસ્ત્ર તો અઢારે પુરાણ કહે છે, પણ માનવ મંદિરમાં આપણે જરાક બંગલો ચોખ્ખો કરવો પડે ભાઈ, કરવો પડે ને.
હા હા, બરાબર બરાબર. માનવ મંદિરમાં બંગલો ચોખ્ખો કરવો પડે. વાહ વાહ દાદા વાહ વાહ.
હા, આપણે ઘરને ચોખ્ખું કરીએ, મંદિરને ચોખ્ખું કરીએ, તો આ માનવ એ મંદિર છે, એમાંથી કચરો નીકળે તો કાઢવો ભાઈ,
હું હા હા, બરાબર છે. હા, વાહ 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 દાદા વાહ.
નીકળે તો કાઢવો, અને કાઢવાની જરૂર પડે, કારણ કે વારંવાર માનવ દેહ અવતાર મળશે કે નહીં મળે, ત્યાં કર્મની વાત આવે.
હા, નહીં, હા બરાબર. કર્મની વાત આવે.
સત્સંગ હાલતો હોય અને ડોકા અવરા અવરા કાઢતો હોય તો ત્યાં ભાઈની શરીર બેઠું છે, પણ મનને સુરતા ક્યાં છે?
હા, મન નથી. વાહ વાહ, શું વાત છે દાદા, વાહ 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 વાહ, બહુ સરસ બહુ સરસ દાદા, બહુ સરસ.
હે, કહેવાનો મતલબ એટલો. અને જે દુઃખ ને સુખ, સુખ મળ્યું હોય તો એને વિસરવું નહીં.
હા હા હા
બહુ સુખ મળ્યું હોય, ભાગી જોગી મળે છે, કે બે ભાઈઓ હોય કે એક ભાઈ, એક ભાઈ નબળો હોય, એક ભાઈ હબરો હોય, તો એનું જોઈને આપણે લડવું નહીં, કારણ આપણા ભાગની વાત છે.
હા હા હા, વાહ. હા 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 હા,
હા, તો આ તો કર્મની વાત છે ભાઈ, કર્મની વાત છે.
કરમની વાત છે. વાહ વાહ દાદા, કરમની વાત છે. આ દાદા હતા, બીજા એક વડીલ છે, આપણે એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
મેરામણભાઈ.
મેરામણ બાપા, ઉંમર કેટલી કઈ છે?
ઉંમર પિચોતેર હોય હો કદાચ, કોઈ જન્મ તારીખ નથી, આ કદાચ પિચોતેર આજુબાજુ હોય.
પંચોતેર કદાચ. હા હા, વાહ વાહ.
બેહો બેહો, હવે પિચોતેર થઈ ગયા હોય કદાચ, એવું છે.
હા, વાંધો, બેહો બેહો બેહો, તમે બેહો બેહો બાપા બાપા. હા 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 હા, બરાબર બરાબર.
ના ના થઈ ગયા.
તો બાપા, આ આ આને હું ફાર્યું કે શું કે?
હા, આ ફાર્યું, આ આંગળી કહેવાય.
હા, ના ઉપર પહેર્યું એને આંગળી એમ.
હા, એ આંગળી આ આ ન મળે હવે તો.
તો હવે તો આવા કપડાં સિટીમાં જોવાય ન મળે. હા, આનું શું કહેતા?
અહીંયા દરજી હીવતાય નથી. આ મેલખોરિયું કહેવાય.
મેલખોરી. હા હા હા, એટલે અહીંયા હવે દરજી હીવતાય નથી એમ.
હા હા, હીવતાય નથી. આ તો વળી ખંભારી ક્યાં ક્યાંક હીવરાવી, ક્યાંક ક્યાંક હીવે.
હા, બરાબર છે બાપા.
હવે બધું
પેલા પેલાના સમયના ખોરાક કેવા હતા?
પહેલાંના સમયના ખોરાકમાં ઘટે નહીં.
હા
ગીનગરના લાડવો ને બાકી રોટલી ને ગીનગર ને ખાઈ એ હું હવે અટાણે કોઈને ખાવું છે?
બાપા, પેલા તો લગ્નમાં લાડવાય થતા ને?
હા, લાડવાય બહુ થતા.
તમે કેટલા ખાઈ જતા જુવાની?
એ અમે તો બહુ ખાઈ ના શકતા જો કે, પણ એમ કે ઘણાય ખાઈ જતા, તો જુવાનીમાં અમે બે ત્રણ તો ખાઈ જતા.
હા, બે ત્રણ ખાઈ જતા.
બે ત્રણ તો ખાઈ.
હવે અટાણે કેટલા ખવાય?
અટાણે તો એકમાં કાફી થઈ પડે.
એક કાફી થઈ પડે. બરાબર. તો બાપા, કે ખેતી કેટલાક વર્ષ કરી?
ખેતી કરી પસાવરા.
પસાવર એમ?
હવે થતી નથી, નકર હજી બાપાની જોડે એમ છે.
બરાબર. આ મોટા સિટીમાં બધા એ હોટલુમાં નાસ્તા કરવાને જાય, ખાવાન, તમને એવું કઈ ભાવે કે?
ને પછી ભૂખા હોય તો ક્યાં જાય, થોડું ઘણું ખાવું પડે, બાકી ભાવતા નહીં. એ તો આ શું, આ હવે આ ઘર જેવું ગામડા જેવું તો ન હોય સિટીમાં.
બાકી ગામડામાં દુજાણા કેવા બાપા?
દુજાણા બોરા હો, દુજાણા ઘરે ઘરે. દુજાણામાં કોઈ
બાપા, પેલા એવું થતું કે આપણે ઘેર મહેમાન આવે અને દૂધ છાશ કે એવું કંઈ હોય નહીં તો આપણે પાડોમાંથી માંગી આવતા.
હા, માંગી આવતા.
હવે ઈ વૃત્તિ અટાણે છે
ખરી? ઈ વૃત્તિ કઈ ન મરે જરાય અટાણે.
એટલે સામેથી આપતા.
ગામડામાં છે તો એ ગામડામાં આપણે કોઈ પાડોશી પા લેવા જાય તો કોઈ એમ ના ના પાડે, હાજરમાં હોય તો કહે ભાઈ લઈ જજો.
બરાબર.
પછી કઈ કાયમ તાર લેવા જવાનું ના હોય.
ઓલા સિટીમાં દૂધ ને છાશ ને દહીં ને એ બધું આમ પેલા પેકેટમાં મળે, એ ભાવે ખરા?
એ ભાવે તો ખરું, પણ પછી ઓલા જેવું તો ના હોય. એ તો તમને ખબર છે, જાણો છો, ઓલા જેવું તો ના હોય. એ તો પેકિંગ એટલે પેકિંગ કહેવાય.
બાપા, અટાણે આ આટલી ઉંમરમાં જે મોટરસાયકલ કયું કે હાકો કે કે આવડતું?
ફૂલ હાકું.
ફૂલ હાકો.
હા હા, હમણાં ડોક્ટરે ના પાડી તો નથી હાંકતો, બાકી નકર ફૂલ હાકું. ડોક્ટરને પૂછ્યું, મેં કહ્યું હાકું ફૂલ હાકું ધીરે હાકું? તાક ધીરે ધીરે હાંકજો, બાકી ફૂલ ના હાંકજો.
ફૂલ ના હાંકતા.
ફૂલ ના હાંકજો એમ કીધું. એટલે
એટલે વી પચીસ ત્રીસ એમ. બાપા, બીડી બીડી પીઓ કે?
બીડી વીસ વર્ષ પીધી.
વીસ વર્ષ પીધી.
વીસ વર્ષ ફૂલ પીધી.
હા.
પછી હવે મેલ્યું એને દસ બાર બાર તેર વર્ષ થઈ ગયા, મેલ દીધી.
બાપા, અટાણે ખોરાકમાં હું?
ખોરાકમાં દૂધ ને રોટલો, રોટલી જે ખાવું એ મળે.
હા બરાબર,
અટાણે વાંધો નથી.
અટાણે હખિયા રાખ્યા.
હખિયા, હા, એ વાંધો નથી. એટલે એ કઈ કારણ નથી.
બાપા, પેલા મર્યાદા કેવી હતી?
મર્યાદામાં ઘટે નહીં. અટાણે એ મહિલું કઈ નમરે
નહીં. આટલું પરિવર્તન આવ્યું એનું કારણ?
પરિવર્તન આ કેમ આવ્યું, કામ છે આમાં કઈ ખબર નથી પડતી. પરિવર્તન આવ્યું એટલે આમાં નથી કોઈની મર્યાદા રહી કે નથી લાજ મર્યાદ, એ કોઈ વસ્તુ રહ્યું જ નથી. તો તમે જાણો જ છો, એટલે એવું છે બધું. પણ હવે અટાણે સમય પ્રમાણે હાલવું પડે એવું છે.
હા, એમ.
બીજા એક વડીલ છે, આપણે એમની સાથે અનુભવની વાતો કરીએ.
હા હા,
દાદા, શું નામ છે?
પ્રેમ કર.
પ્રેમગઢ.
કેટલી ઉંમર બાપા?
પિસ્તોતેર.
એ બધા અમારે હેડી
તમે હારતિયા લાગો.
હા હા, છે જ છે, એક જ
બધા હારતી જ.
હારતિયા છે
એડીના. હા
આ બધા એક હેડી પીડી બધી.
હે એમ આ બધી આ બધી ભાઈબંધ દોસ્તાર.
હા
હા, ભાઈ બધો
હા, એટલે ભાઈબંધ એટલે થરથરમાં ખેતી હોય તો ભાઈબંધ, બીજું
વાહ વાહ.
આ આ છે ને
હું આ પાડો હી વળિયા.
હા
અમારા છોકરાઓના ગુરુ છે,
હા હા
કારણ કે
સમજ્યા? આના આના ઘરમાં પાંત્રીસ સારી માણસ એક આનલેજી ખાય.
હજી
હા,
હા, હજી
હા,
એક જ પરિવારમાં પાંત્રીસ ચાલીસ સભ્યો.
એને હવે એ કહાનીને પૂછ.
ચાર સાલી માણા એક જ.
વાહ.
આ તો હું હટીને કહું, બાકી માણસ તો ફસા હશે.
હા, માણસ
પચાસ માણસ, પચાસ
આ તો તમને એમ થાય કે
બહુ.
પચાસ.
આવો આપો
તો બાપા, આ જે પ્રેમભાવ છે ગામડાની અંદર હજી જોવા મળે, સિટીમાં એ ક્યાંય જોવા ન મળે,
હા
ના, એ
અને આજના યુગમાં તો આ બહુ ઓછું જોવા મળે. એની પાછળનું કારણ તમને શું લાગે દાદા?
હા, બહુ.
એનું પાછળનું કારણ તો શું લાગે, આપણે જ્યાં પંદર વર્ષના હતા ત્યાંથી એમનું કામ કર્યું ને હજી એ થાય તો કરી.
હા હા, હજી થાય તો
છોકરા જો કંઈક હો રીતે ધંધા કરે, કંઈક ખેતી કરે, સો વીઘા જમીન છે એમાં કંઈક કામ કરે ને બાકી બીજા કંઈક
હા,
કોઈ નોકરી ના
નોકરીઓ કરે, કંઈક મશીન.
કેટલા દીકરા બાપા?
મારે બે
હા, બધાય ભેગા રહીએ પાંચ ચાલી પચાસમાં,
બધા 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 અમે
બધા ભેળા,
એક જ ચૂલે બધાયનું રંધાય એમ?
છ છ ભાઈઓ, છ ભાઈઓનો છ ભાઈઓનો પરિવાર.
છ ભાઈઓ છે, બધો પરિવાર હજી ભેગો છે.
અચ્છા, તમે હજી તમે છ ભાઈઓનો પરિવાર ભેગો જ,
હા, બધાય.
હા, બધેથી હું વડો.
આ બધી વડા.
તમે બધાયથી વડા છે એમ?
હા, પંદર વર્ષની ઉંમર હતી ત્યાંથી કામ કર્યું.
વાહ.
હાથી હાંક્યું, સાયકલ જ દીઠી નહોતી.
અને હજી કઈ હાંકતા નથી.
હા, તો સાયકલ કઈ જોઈ હતી બાપા?
સાયકલ જોઈ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ એમ.
હા
એ ઓલા પાંચ એ ભાડે દેતા ને એમાં હીખા ને એવું બધું
હા
હા હા.
ઠીકણે. પછી સાયકલ લીધી.
તો હવે તો સાયકલ હાકો કે હવે નથી હાંકવી?
કઈ વાહન કઈ
ના, કંઈ નહીં, કંઈ નહીં, મોટરસાયકલ નહીં.
વાહન કઈ નહીં, એ તો કોઈ દી પહેલેથી
મોટરસાયકલ નહીં તો તમે
ના,
હાકી જ નથી
જુવાનીમાં સાયકલ તો હાંકી જઈશે ને એમ?
સાયકલ આકી.
સાયકલ. હાકી.
હા, સાયકલ આકી.
પછી આમ બાપા, પેલા આમ તમે બારગામ કે લગ્ન પ્રસંગમાં કે જવું હોય તો ગાડીઓ તો એટલી હતી નહીં ને, સાધનો નતા એટલા.
ના, કંઈ નહીં, કંઈ નહીં. જ્યાં પોરબંદર જવું હોય તો હોળીમાં બેસી જાઉં. વાં, હા,
હોળીમાં?
હા હા
હા
આ ખાડી છે વાં વાં સામે બસમાં
હા, ખાડી હતા, ફૂલ નહોતું, ફૂલ નહોતું ઓલું પોરબંદર વાળું,
હરખત આમ મિયાણી નથી ફૂલ હવે બંધાણું, નકર ઓળીમ જવાતું.
હા,
હોળીમાં જાઓ.
નકર હોડીમાં જવાતું. હા હા,
હોળીમાં બેહીને પોરબંદર જતા. હા,
દોઢ રૂપિયા ટિકિટ હતી બસની.
ત્યાંથી પછી પછી ત્યાંથી મિયાણીથી વળી બસમાં બેહવું કે બીજું વાહન મળે, એવી રીતે બે હતા.
દોઢ રૂપિયામાં. હા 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 હા, બે હતા. હા હા, બરાબર.
તેથી આ ફૂલ નહોતું હર્ષદ વાળું.
એ હવે પુલ હવે બન્યું એમ.
હા, હવે બન્યું.
હવે બેન ને બસ ના જડે તો વિહાવાળા સુધી વી જાય.
હા, હાલીને
હા
હાલીને. હા,
શું હોય
અહીંથી વિહાવાળા કેટલું થતું હશે?
ઘણું થાય અહીંથી. હા
તો ઈ તો ઈ તો એટલું હાલી જતા હતા, આમ એટલી ફૂર્તિ ને.
હા,
હા,
તો બાપા, જુવાનીમાં મહેનત કેવી કરી?
કઈ હતું
બહુ બહુ
બહુ બહુ મહેનત બહુ.
તો અટાણની પ્રજા મહેનત કરી શકે ખરા?
ના કરી શકે.
હા હા હા
સ તો ભાઈ ઉગાડી દીધું છોકરાઓને બધાને
હા,
હા,
ખેતરે ખેતરે.
છ વાવ.
હા, ખોદી દીધું મજૂરને આપણી જાત મહેનતથી.
હા હા,
ને બાકી જો આમ બે કિલોમીટર કાયમ હાલીને જવું ને સાંજે જવું ને સવારે આવવું ને પાછું હાલીને જવું ને હજી હાલીને જાય.
વાહ વાહ, હજી હાલીને જાઓ?
છોકરા નથી જતા, અમે જઈએ.
વાહ, છોકરા નથી જઈ શકતા પણ તમે જઈ આવો.
એ મોટરસાયકલ લઈને જાય, બાકી અમે હાલીને જઈએ.
તો બાપા અટાણે તો મોટરસાયકલ આમ તો વધી ગયું ને?
વધી ગયું. હા, એ તો અટાણે તો છ સાત મોટરસાયકલ છે, ઘેર ઘેર છે બધું.
હા, બધું.
પણ આપણે નથી, હાલીને જઈએ તો મજા
મજા. હા હા. બાપા, પેલા આમ લગ્ન કરતા તો મહેમાનો આવતા તો કેટલાક દી રોકાતા?
તેથી તો મહેમાનો કોઈ ચાર દી, કોઈ પાંચ દી.
હવે અટાણે?
અટાણે તો સવારે આવે ને સાંજે વ્યા જઈએ.
બે કલાકમાં ખેંચી થાય. એટલે અટાણે તો કદાચ પછી જીવા મીમાં આ લખા જીવા આવે તો બે કલાકમાં ખેંચી થાય.
એટલે આ લખા બાપા એમ? હા, તો હું બાબા લખા બાપા તમારું કે હું તમારા જ્યાં મહેમાન હોય તો હું કરે, હું કે?
એટલે એમાં એનું એ કહેવું છે કે અટાણે બે કલાક વધીને માન રોકાઈ શકે. અને તેથી મારા લગ્ન થયા ને તેથી બે બે રહેતું જાન રોકાતી.
જાન બે રાત રોકાતી.
અને ત્રીજી જો કોક હગાવાના બીજા હોય તો એ જાન નહીં રોકે. એ કઈ નહોતું. આનો ઓમ આવું આમ માલાફૂલી નહોતી. બાજરા નીણ હોય ને અને થોરમાંથી આ થાંભલિયું કાપી અને ખોડી દે ને માથે બાજરા નીણ નાખી દે, એનાથી જાન પીડી રહી. આવા જમાના હતા.
તો બાપા તમારા લગ્ન થયા ને કેટલો ટાઈમ થયો હશે?
મારે લગભગ પછી ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
હા, તો તમારી જાન બે રાત રોકાણી હતી એમ?
હા.
વાહ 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 બાપા, એટલે એટલા મહેમાનને હાચવતા ને?
તો પણ મહેમાન એટલા ના હોય અટાણે આ ગાડીઓ ભરાઈ ના હોય, બે ચાર ગાડા હોય તેમાં એમાં એક ગાડામાં ચાર માણસ માય હગે.
તમારી જાન ગાડામાં ગઈ હતી?
તો ગાડામાં જાય ને.
તો તો પછી એ ગાડાને હણગાયરા એવા હશે ને?
તો હોય ને, એના બળદને ઘૂઘરા ને મથરોટિયું ને ઉપર માથે ઓલ્યું કામ કેવાય ઝૂલું, એ બધા માફલ. એ તમે જોવો તો અટાણે આ બધું.
હા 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 એક બીજા દાદા છે, એમની સાથે પણ વાત કરે. શું નામ છે દાદા?
એ તેદી ઈ જમાનામાં શું હતું ખબર? જાનમાં જતા ત્યાં રોરાવી હોય અને વા નિહાળા બાંધતા અને એને હાથતા અને શ્યાર શ્યાર ફૂલેકા દેતા. હવે એ જમાનો વિયો ગયો.
હવે અટાણે ફૂલેકા દે?
ફૂલેકા કાં દે તો કોઈને બેહવાની જરાય ટાઈમ જ નથી. આવી કલ્પના વધી ગઈ.
કલ્પના.
હા, અને અમે જેથી આ વાળ આપણે વાડીઓમાં આવતા ને પંદર દિન મહિનો દી વાળ ફીતો રહ પીને પીડા રહેતા, કંઈક ઉપાધિ જ નહોતી. અટાણે છે બધું નામી, બા કલ્પના બહુ વધી ગઈ. એ બીજી ખબર નથી મને. આવ્યો એટલે આવ્યો,
અટાણે માણાને હાઈવે વધી ગઈ,
બીજું કઈ નથી.
બાબા માણા પેલા સુખ પેલા સુખી હતા, અટાણે સુખી છે?
અટાણે આમ સુખી છે, હાઈ હોય બહુ. સપનામાં નીંદરમાં સપનું આવે.
કે વાં ઓલું હર રહી ગયું ને વાં ઓલો છોકરો નોકરીમાં ગયો હજી ના આવ્યો, મને પગારનો કહેતા નથી, મારા જેવું ગઢું એ કલ્પના કીધા રાખે. હવે પગારને નકર મારે હવે શું કરવું? પણ આવી બધી કલ્પના બધેને થઈ ગઈ, મારે એકને નહીં બધેને, નાનાથી મોટાને બધેને. અને તે દી હું હતું બપોર સુધી કર્યું હાકીને બપોર કણી ગાજર ખોદીને બાકી એ ગાજર ખાતા હોય ને બધું નાખતા. અને અટાણા આ મારી ફેરકીના હાલ્યા મારતા કોઈને ગમતું નથી. અને તે દી એ મજા હતી. બીજું તો હવે કામ ગઢા પાસે હોય.
બરાબર છે. હા, બીજા એક વડીલ છે, આપણે એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે દાદા?
નાથાભાઈ.
નાથા બાપા, કેટલી ઉંમર નાથા બાપા?
ત્રેસઠ.
ત્રેસઠ વર્ષ હો. તો અત્યારે પણ જે ખેતી જ કરો?
ખેતી કરો હજી. ખેતી
તો કેટલીક મહેનત કરો અત્યારે પણ?
હજી હવારે સાંજના સુધી ધીરું ધીરું વાડીમાં કામ કરવાનું, ટ્રેક્ટર હાંકવાનું.
ભણેલા હશે કે?
અને બે ત્રણ ચોપડી.
લખતા વાંચતા તો ફાવતો હશે?
એ ફાવે. લખતા મોબાઈલ વાપરું.
મોબાઈલ વાપરો?
આ તો હમણાં આવડી ગયું, આ તો હમણાં આવડે.
યુટ્યુબ ને Facebook ને એ બધું?
બધું.
વાહ વાહ વાહ. હા, તો દાદા, પેલે તમે જ્યારે નાના હતા, ભણવા જતા, તો તમે તમારા શિક્ષકોની, માસ્તરોની મર્યાદા કેવી રાખતા?
હા, બહુ. એટલે મા બાપને એટલી નથી રાખતા. હા, અમારા સાહેબ આમ બહાર નીકળતા તો અમે દોડીને ફરે વૈયા હતા ઘેર કે સાહેબ આપણા આવે. એટલે બાપ ઊભા હોય ને તો એ મોટો ભાઈ હોય તો કોઈ મર્યાદા નથી રાખતું, નથી કંઈ નહીં એમને.
તો આજે તમને આ બે ફેરફાર થયો, જે પરિવર્તન આવ્યું, તમને શું લાગે એની પાછળનું કારણ શું હોય?
આ મને તો એવું લાગે કે જમાના પ્રમાણે અમુક આ બધા પાપ વધી ગયા ને માણસના, એટલે પછી હવે આ બધા બદલા એકબીજા દેતા હોય.
પેલા પેલા માણા આમ કોકનું ખોટું કરવા વિચાર.
હા, વિચારતો. અટાણે પૈસો સારું થાય અને જીમ મેળવે ને એમ માણસ કરી નાખે, બરાબર. પૈસો હગા ભાઈને માને કે આમ મારો હગો ભાઈ આ છે પૈસો, બાકી એનો હગો ભાઈ હોય કે કુટુંબનો ભાઈ હોય ને એને ના માને, બરાબર. પૈસાને જ એક ભાઈ માને. હા, અને પૈસો પાછો ભગવાન ગમે એટલો દે તો એને ભૂખ ને ભૂખ એવી હા, નકર માણસ જમી લે ને એટલે પછી બપોર સુધી તો પાછી ભૂખ ના લાગે.
સંતોષ નહીં.
અને ઉને છે ને ગમે એટલો ઘર ભરે ને તો એને ભૂખ લાગે, એ પૈસાની એટલી ભૂખ છે. હા, એટલે માન મર્યાદા નથી, બરાબર. નાના મોટાનું કંઈ નથી રહ્યું, કંઈ નથી. ગામડે તો હજી થોડુંક રાખે, બાકી કોઈ વસ્તુ
ગામડામાં રહેવાની મજા આવે, સિટીમાં
નહીં. ગામડે હો,
ગામડામાં કેવી મોજ આવે?
બહુ. ગામડે મારે સિટીમાં એક છોકરો રહે છે રિલાયન્સમાં, પણ હું ત્યાંથી આઠ દી નથી રહેતો. હા, અહીં ભાગી આવું.
અહીં ભાગી આવું.
હા, ત્યાં કીના પાસે બેસું એ બધા હહોની રીતે જોડાજોડી છે. સિટીમાં શું છે, બિચારા નોકરી કરવી હોય ને એને ઘર પાછું હાલે નહીં ને, નોકરી જવું જ પડે ને ભાડા પતાના આ તે ને બધું પાટો નાખાય. અને અટાણે એવું થઈ ગયું કે જેને પાસે પૈસો રસ્તો જડી ગયો ને કારું નાણું કરવાવાળા એ ઘર ભરીને બેઠા, અને બીજો મહેનત કરે ને એને વાહે કંઈ વધતું નથી, બરાબર. ખેડૂત બહુ મહેનત કરે, માંડવી થાય તો ભાવ નથી, અને થાય નહીં તો એને પછી બીજી આવક કંઈ ન મળે. એટલે હું ગામડે હખ્યા કેવા કે કોઈ બી બીજી લપ નહીં, બાકી આ બધી પ્રોબ્લેમ ખેડૂતને માટે છે ને, સરકારનું ખેડૂત માટે કંઈ બહુ નથી. એક અમને આ વીજળી દે ને એનો થોડોક ટેકો.
હતા
હોય ને તો અમે એક રૂપિયો અમારે કમાઈ એમ નથી, તો ખેતી મૂકીને બધા મજૂરી સડી જાય એમ છે સિટીમાં, કારખાનામાં તો એ વિયારી અમારા છોકરા ધરાર. બરાબર, ગામડે રહેતા નથી. આ છોકરાઓને ટાણ શું છે કે કામ કરવું પડે થોડું જાય અહીંયા અને વધે નહીં. વા મહિને દસ પંદર હજાર પગાર દઈએ ને એમાં એનું ઘર હલવે ને રીએ બધા. બરાબર.
એટલે અત્યારે ટૂંકમાં ગામડામાં બધાય હખિયા આમ તો, પણ સિટીમાં બધાયને કામ કરવું પડે.
અહીંયા કામ કરે છે ખેતીમાં.
આ કેણી છે ને કે મધ્યમ વેપાર ઉત્તમ ખેતી. તમે અહીં આવ્યા તો અમે તમારા પાસે બેઠા ઘડીક વાર. બા હું કહી દઈ ક્યાંક મારો પગાર ચાલુ હોય નોકરીમાં હું તો ભાઈ એ વાત સાચી છે, મારો ટાઈમ થઈ ગયો. તો આ ઉત્તમ ખેતી કેમ કે ગમે એવી ભીડ હોય, તમે આવ્યા હોય તો બે આદર ભાવ દઈને બેહો સા કરી. તમે ગમે એવા નોકરી કરતા હો, જામનગર રાજકોટ અમે આવી, તમારે જવું હોય અહીંયા તો જવું જ પડે. મને ના હાલે કે ભાઈ તમે રામભાઈ બે જ, મારે હવે જવું જોઈએ. એટલે આ મધ્યમ વેપાર, એટલે વેપાર છે ને એ મધ્યમ કહેવાય કે બેઠા રહીએ તો બાકી એક ટક ખોલે ને એક એક ટક ના ખોલે તો અહીંયા કંઈ મેળ ન ખાય. આના ખેતી છે ને આ રીતે ઉત્તમ કહેવાય, જીવવાની મજા. અને બાકી તો હવે હેખી રહેવું ને ભીખી મરવું, હેરમાં બીજું શું છે?
ભૂખે રહેવું ને ભૂખે મરવું.
નહીં હલામું ખાવું કે નહીં હવામાન હલામું કે નહીં ક્યાં બેહવાની જગ્યા, પંખા નેટ બેઠો છે હાથો રાધા ડીલ ને બધું પકડાઈ જાય, એથી એક કોર રહી ગયો. મારો છોકરો સુરત છે, હું હજી નથી ગયો.
હજી સુરત નથી ગયા?
ના, હું ત્યાં કરવા જાઉં, ફાવે જ નહીં. હકીકતની વાત કરું, નકર મારે ત્યાં દીકરો વહુ બધું છે, મકાન ઘરના છે. મેં કીધું તમે હક ક્યાં છો? બરાબર ચાર મહિને અહીંયા હાટે ગુમરો મળી જાય, મારે અહીંયા કામ કરવું.
હા બરાબર. મોટા સિટીમાં ગમે નહીં,
મૂળ ન ગમે, હકીકતની વાત.
એટલે ગામડાની પ્રેમ એવો.
હા, ખેતરમાં એ ટાણા ઉનાળો કે સુમાની સિઝનમાં ખાટલો નાખીને ભૂતા હોય ને તો હવાની હેરકતા લોહી સડે ને ઓલું માટે ઘર ઘર ચાલુ ને એક કરો એસું, એટલે આ બધું જલાઈ જાય. હું સાચી વાત કરું.
તમને એસી નો ગમે?
અરે ભાઈ ને સેટી રાખ તું, ઈ ન ગમે, ઈ કઈ મેળ ખાય નહીં.
એસી નો ગમે.
અને અમુક એમ કે તારા છોકરા સુરત થી જા, ભાઈ છોકરા મેં વાત પછી ત્રીસ વર્ષના કીધા, હવે છોકરા મારે એવું કામ છે? હેખી જો ખાય ને રોટલા તો મજાનો. મને બહુ કે તો હું એમ કહું તમે અહીંયા ક્યાં હોવી કે જગ્યા નથી, હું તમારું જોવા આવું? તમને એવડા કીધા તરતા જોયા ને હવે જો કામો તો પામો, નકર તમને ભૂખથી મરજો.
કામો તો પામો.
હા, નકર તો બીજું શું હોય?
બરાબર.
બાકી બીજું કઈ છે નહીં. શેરને હું ના માનું, હકીકતની વાત કરું, રહેવા માંથી મજા નહીં.
એટલે અટાણે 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 વડીલો આપણને એક એવી એક એક એવો સંદેશો આપ્યો છે વડીલોએ આપણને કે ખરેખર ગામડામાં આજે પણ ખેતી એ ઉત્તમ.
ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. એટલે આ ગામડાના આપણા વડીલો, આપણા ભાભલાઓનો સંદેશો છે આપણા માટે કે જે મજા ગામડામાં છે, જે હવા ગામડાની છે, એ ખરેખર આપણા જીવનને ખુશહાલ બનાવે છે. વડીલોની આવી જ વાતો આપણે સાંભળતા રહીશું. નવા ગામમાં નવા લોકો સાથે નવી વાતો. Gamdu Bole Chhe કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. Swarajની ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અત્યારે રજા આપશો. ધન્યવાદ.